નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બાઇક ચોરીનો ભેદ ઉકેલાયો. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની સતર્કતાથી રાજકોટથી ચોરી કરેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલી ચોરા બાઇક સાથે શખ્સની ધરપકડ કરી. રાજકોટ આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે શખ્સને બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસે પકડી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ શાખાના પીએસઆઈ can Patel અને ટ્રાફિક શાખાના જવાનો શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શહેરના ઢાકણિયા રોડ પર વિહાવાવ વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે એક વ્યક્તિ નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ લઈ અને પસાર થયેલ, જે ટ્રાફિક પોલીસને શંકા જતા મોટરસાયકલ ચાલકને ઊભો રાખી અને પૂછપરછ કરતા મોટરસાયકલના જરૂરી કાગળો ન હોવાનું સામે આવ્યું હતું. જેથી ટ્રાફિક પોલીસને શંકા જતા તેણે મોટરસાયકલ ચાલકની વધુ પૂછપરછ કરતા મોટરસાયકલ ચાલક જીતેન્દ્ર ભરતભાઈ મકવાણા શહેરના વરિયાદેવીના મંદિર પાસે ચકલાગેટ વિસ્તારમાં રહેતો હોવાનું જણાવતા ટ્રાફિક પોલીસને વધુ શંકા જતા પોલીસે મોટરસાયકલ અંગે વધુ તપાસ કરતા આ મોટરસાયકલ રાજકોટ આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાયેલી હતી. જેથી બોટાદ ટ્રાફિક પોલીસને મોટરસાયકલનો કબજો મેળવી અને જીતેન્દ્ર મકવાણાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આમ બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાની સતર્કતાથી રાજકોટની ચોરી થયેલ મોટરસાયકલનો ભેદ ઉકેલાયો. BOTAD Dastak news, Botad.